બાપા સીતારામ, મારા બધા દર્શકોને જય શ્રી રામ. ગુજરાતી ભાષામાં એક કહેવત છે, મોતી ભાંગ્યું વીંધતા, મન ભાંગ્યું કવેણ, ઘોડો ભાંગ્યો ખેડતા, એને ન હાંધો ન કે રેણ. કહેવાનો મતલબ એ છે કે એકવાર મોતી ભાંગ્યા પછી કડવા વેણથી ભાંગેલું હૃદય એ ક્યારેય જોડાતું નથી, એને હાંધો મારો કે રેણ મારો. જેતપુરની કહાનીમાં કંઈક આવું જ છે. હવે આમ તો આ કહાની જેતપુરની નથી, પરંતુ જેતપુરથી શરૂ થયેલી આ કહાનીમાં હવે એવું લાગે છે કે આમાં ના હાંધો વાગશે ન તો રેણ વાગશે, અને એનો કોઈ મતલબ રહેતો નથી, કારણ કે હવે આ શીત યુદ્ધ એ ચરમસીમા ઉપર પહોંચી ગયું છે કે ત્યાંથી પાછા પાણી થવા એની કોઈ સંભાવના, શક્યતા કે પોસિબિલિટી લાગતી નથી. હું વાત કરી રહ્યો છું Jayesh Radadiya અને નરેશ પટેલ વચ્ચે શરૂ થયેલા ડખાની. આ ડખો ભલે જૂનો છે, પરંતુ હવે જે ધીરે ધીરે આ આગમાં ઘી હોમાઈ રહ્યું છે, એ આગ કેટલાને લઈને અથવા તો કોને દજાડે એનું કોઈ માપદંડ છે નહીં. જેતપુરમાં નગરપાલિકાની ચૂંટણીમાં ટિકિટ આપવા બાબતે જે કંઈ પણ થયું એની પાછળ કારણ શું છે, પિક્ચર શું છે, નુકસાન કોને પહોંચાડવાનો ટ્રાય થઈ રહ્યો છે અને આમાં નુકસાન કોને થઈ રહ્યું છે એની આજે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. જો મારા બાપલિયા, પહેલી વાત એક સમજી લ્યો, રાજકીય નેતાઓ વચ્ચેની અંદરખાનેની લડાઈ ગુજરાત, દેશ અને આ વિશ્વમાં કોઈ નવી વાત નથી, પરંતુ રાજકીય નેતાઓ એક જ સમાજમાંથી આવતા હોય અને એની વચ્ચે શીતયુદ્ધ શરૂ થાય તો અંગ્રેજીમાં એક એની માટે શબ્દ છે સોશિયો પોલિટિક્સ, સામાજિક રાજનીતિ. જો જ્યારે સમાજના પ્લેટફોર્મ ઉપરથી રાજનીતિ થવા મળે તો એનો મતલબ એ સમજવો કે એ સમાજે થોડું વિચાર વિમર્શ કરવાની જરૂર છે. થંબનેલ તમે કદાચ વાંચ્યું હશે કે જેતપુરમાં તણખલા ઝેર્યા અને હવે ભીષણ ભડકાની શક્યતાઓ, એનો અર્થ એ થયો. હવે તમને એક છે ને તર્ક સમજાવું, મારી બધી જે વાત છે એને તર્ક સમજવાનો પ્રયાસ કરજો. જેતપુરમાં સુરેશ સરખેલિયાને ટિકિટ ન મળવી, એની પાછળનું આખું કાવતરું કહો, કહાની કહો, ઘટના કહો, જે તમને જોડતો શબ્દ લાગે ફિટ કરીને સમજી જાઓ, એની પાછળની આખી દ્રષ્ટિ લોકો એવું કહે છે કે જયેશ રાદડિયાને નુકસાન પહોંચાડવાની છે. એનું તમને એક સીધું ગણિત સમજાવું. સુરેશભાઈ જયેશ રાદડિયાના ખૂબ જ નજીકના વ્યક્તિ છે, તાલુકા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે અને 44 44 સભ્યો સુરેશભાઈ કે એટલું પાણી પીવાની તાકાત સુરેશભાઈ ધરાવે છે. એવા સુરેશભાઈની એન્ડ મોકા ઉપર ટિકિટ કાપીને લોકો એવું કહે છે કે એ મેસેજ પહોંચાડવાનો પ્રયાસ છે કે જયેશ રાદડિયાનો કોઈ પણ રીતે અંદર ખાનેથી જ એનું રાજનીતિક વર્ચસ્વને થોડું ઓછું કરવું અથવા તો ખતમ કરવું. આ જ્યારે ઘટના ઘટી ત્યારે પ્રશાંત કોરાટ, જે યુવા ભાજપના એક મોટો હોલ્ડ ધરાવે છે, એમણે એમનું નામ લીધું કે આ પ્રશાંતભાઈ આખી જેતપુર ભાજપને ખતમ કરવા માંગે છે. પરંતુ હું વ્યક્તિગત રીતે એવું માનું છું કે પ્રશાંત કોરાટ ભલે એમનું રાજકીય બેકગ્રાઉન્ડ જો તો એમના માતા પિતાનું રાજકીય વર્ચસ્વ અને રાજકીય કારકિર્દી ખૂબ મોટી છે અને એમના દીકરા છે પ્રશાંતભાઈ, પરંતુ પ્રશાંતભાઈ એટલા પણ રાજનીતિમાં આવ્યા પછી એ એટલી તો મોટી ભૂલ ન કરીને એટલું એ કદાવર કદ ધરાવતા નથી કે જયેશ રાદડિયાના ખભા પર પગ મૂકીને એનો જ વિરોધ કરવાનો પ્રયાસ કરે. એનો બીજો મતલબ એ થયો કે પ્રશાંત કોરાટ માત્ર મોહરું હોઈ શકે. હવે એક વાત એવી છે કે પ્રશાંત કોરાટ અને CR પાટીલની નિકટતા જગ જાહેર છે, જેવી રીતે સુરેશભાઈ અને જયેશ રાદડિયાની નિકટતા જગ જાહેર છે. તમને કદાચ નવાઈ લાગશે કે સુરેશભાઈની નરેશ પટેલના જૂથમાં પહેલા હતા એવી વાતો પણ જગ જાહેર છે. તો મૂળ વાત એ છે કે તો પ્લાન શું હતો? કારણ કે નગરપાલિકામાં એક પ્રમુખની ટિકિટ કાપવાથી જયેશભાઈને શું નુકસાન થાય? તો પ્રયાસ કંઈક એવા ચાલી રહ્યા હતા, જેવી ચર્ચાઓ ચાલે છે, જેવો તર્ક લોકો આપે છે એ તમને કહું છું કે એવો પ્લાન ચાલતો હતો કે સુરેશભાઈની ટિકિટ કાપો, વિવાદ થાય, વિવાદથી અંદરખાને ડખો થાય અને ડખો થાય તો જયેશ રાદડિયાના વર્ચસ્વને હાનિ પહોંચે. પરંતુ થયું ઊંધું. જયેશ રાદડિયા સમજદાર છે, જયેશ રાદડિયા સ્માર્ટ છે અને જયેશ રાદડિયાના લોહીમાં રાજકીય કુનેહ છે. જયેશ રાદડિયાએ ડેમેજ કંટ્રોલ કરી લીધો. પ્રેસ કોન્ફરન્સ કરીને જ્યારે પત્રકારે એમને પૂછ્યું કે જયેશભાઈ અંદરખાને જૂથવાદ છે, તો જયેશભાઈ આડકતરી રીતે કીધું કે સમય આવશે ત્યારે નામ બહાર આવશે. હવે એનો મતલબ એ થયો કે એક તરફ સુરેશભાઈ પ્રશાંત કોરાટનું નામ લે છે, બીજી તરફ Jayesh Radadiya એવું કહેશે કે સમય આવશે તો નામ બહાર આવશે. એનો મતલબ એ થયો કે પ્રશાંત કોરાટ કદાચ હોય તો એ એકલા નથી, હજુ પણ કોઈ બીજા લોકો છે જે અંદર ખાને જયેશભાઈને નુકસાન પહોંચાડવા માંગે છે. એક બીજો તર્ક આમાં એવો છે જે થોડો મજેદાર છે કે એક એવો મેસેજ પાસ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે હું રાજકોટમાં બેઠો બેઠો જેતપુરમાં તમારા પાંખિયા, તમારા પંખ કાપી શકવાની તાકાત ધરાવું છું. સુરેશભાઈની ટિકિટ ન મળતા એક આવા મેસેજ પાસ કરવાનો પ્રયાસ છે કે ભલે હું ગમે તે હોઉં, સ્ટેજ પરથી મારી સામે તમે ગમે તે બોલો, પરંતુ મારામાં એ તાકાત છે કે હું અહીંયા બેઠો બેઠો અથવા તો રાજકોટ કે સૌરાષ્ટ્રમાં બેઠો બેઠો હું જેતપુરમાં તમારી પાંખો કાપી શકવાની તાકાત ધરાવું છું. અને એટલા માટે જ હું કહું છું કે જેતપુરમાં જે અત્યારે તણખલા ઝર્યા એ પ્રથમ અધ્યાય છે. અત્યાર સુધી સમૂહ લગ્નમાં, પ્રેસ મીડિયાની સામે, ઇફકોની ચૂંટણીમાં જે પણ તડાકા ભડાકા થયા, પરંતુ જેતપુરમાં જે થયું એ સમજી લ્યો એક ભીષણ આગલું માત્ર તણખલું છે અને આ પહેલો અધ્યાય છે. આ શબ્દો યાદ રાખજો, મેં જેમ પહેલાં કીધું એમ કે એકવાર મોતી વિંધાઈ ગયા પછી ના જોડી શકાય છે અને એકવાર કડવા વેણથી ભાંગેલું હૃદય ના જોડી શકાય છે, એમ આ સામાજિક અને રાજકીય નેતાઓ વચ્ચે શરૂ થયેલા યુદ્ધમાં ન તો હાંધો કામ આવશે ન તો રેણ, કારણ કે હવે આ વર્ચસ્વની માત્ર લડાઈ નથી, આ દેખાડી દેવાની લડાઈ છે કે સમાજનો સાચો અને મોટો નેતા કોણ. અને એ કરવા માટે જે કંઈ પણ કરવું પડે એ દૂર બેઠા બેઠા નરેશ પટેલ પણ કરતા આવ્યા છે અને હામી છાતીએ Jayesh Radadiya પણ બોલતા આવ્યા છે. કદાચ ચૂંટણી પત્યા પછી આપણે ફરી આ જ વિષય પર એકવાર મળીશું ત્યારે હું ચોખવટ કરતો હોઈશ કે મેં તમને કીધું હતું 4 ફેબ્રુઆરીના રોજ, એ જ આજે થઈ રહ્યું છે. ને લખી રાખો કે દિલીપ સંઘાણી જેવા મોટા નેતા સમાધાનની વાત કરે તોય મીંડું, અને હવે કોઈ મોટા નેતા આવીને કદાચ વાત કરે તોય મીંડું, કારણ કે જ્યાં સુધી આ બંને મોટા નેતાને મનોમન સમાધાનના સપનાઓ નહીં આવે ત્યાં સુધી ગુજરાતની રાજનીતિ કે સામાજિક વર્ચસ્વમાં કોઈ એક નેતા દેખાડો જે આ બંને મહાનુભાવના સમાધાન કરાવી શકે.
કદાચ મારી વાત એને ઊંધી રીતે લેવી હોય તો પણ હું તમને ચોખવટ કરું કે એક બેમાંથી એક એવો વ્યક્તિ દેખાડો જેને સમાધાન કરવું છે, કારણ કે કરવું હોય તો દિલીપ સંઘાણી કે તમારી મારી જરૂર પડે નહીં. પરંતુ સામાજિક પ્લેટફોર્મ ઉપરથી થતી આ રાજનીતિનું નુકસાન સમાજના લોકોને જ ભોગવવું પડે. અને આ એક નહીં, પહેલાં પણ સામાજિક આંદોલનના નામે થયેલા ગુજરાતમાં અનેક વિરોધ અને આંદોલનોમાં શું પરિણામ આવ્યું એ તમે જાણો છો. કડવું પણ સત્ય હોઈ શકે, પરંતુ દરેક સત્ય વાત કડવી જ હોય એવું જરૂરી નથી. તમે યાદ રાખજો કે સુરેશ સરખેલિયાની ટિકિટ કપાવવા પાછળ કદાચ કોઈ રાજનીતિ ન હોય, પરંતુ જયેશ રાદડિયાએ કરેલો ડેમેજ કંટ્રોલ, જયેશ રાદડિયાએ કીધેલા પ્રેસ કોન્ફરન્સમાં શબ્દો અને જયેશ રાદડિયાની સુરેશભાઈ સાથેની નિકટતા અને સુરેશભાઈનું પ્રશાંત કોરાટ વિરોધનું નિવેદન એ વાત તરફ સીધો ઇશારો કરે છે કે ભલે નગરપાલિકાની ચૂંટણી રહી, પરંતુ આ ચૂંટણી પત્યા પછી ફરી હામી છાતીએ સામાજિક નેતાઓ આવે તો નવાઈ નહીં. આનો એક મતલબ એવો પણ છે કે દૂર 100, 200, 500 કિલોમીટર દૂર બેઠા બેઠા કોઈ એક એવો વ્યક્તિ છે જેને જયેશ રાદડિયાનું રાજકીય વર્ચસ્વ ખટકે છે. હવે શું કામ ખટકે છે એ તમને મારે ઉદાહરણ સાથે સમજાવવાની જરૂર નથી. મેન્ડેટ ન હોવા છતાં ઇફકોની ચૂંટણીમાં ઉતરવું, જીતી જવું અને પછી આ જ કહેવાતા ભાજપના સિનિયર નેતાઓ જયેશભાઈના ઘરે જઈને ચા પાણી નાસ્તો કરીને પરત ફર્યા, એ વાત તરફ પણ ઈશારો છે કે ભારતીય જનતા પાર્ટી પણ જયેશ રાદડિયાના વર્ચસ્વથી વાકેફ છે. તો સવાલ એ થાય કે જો ભાજપના મોવડી મંડળ જયેશ રાદડિયાના વર્ચસ્વથી વાકેફ છે તો કોણ પોતાના પગ ઉપર કુહાડી મારી રહ્યું છે? તો શક્ય બને કે પક્ષમાંથી કોઈ ન હોય, શક્ય બને કે સમાજમાંથી કોઈ હોય, પરંતુ શું કામ? તો એના વેર જૂના છે અને આવનારા સમયમાં જૂના વેર ભલે રહ્યા, પરંતુ આ શીત યુદ્ધનો નવો એક અધ્યાય શરૂ થઈ ગયો છે ને રોજે રોજ એક અધ્યાય તમારી સમક્ષ આવશે અને તમને કદાચ ખબર પડે તો ઠીક અને ન પડે તો પણ આ યુદ્ધના તણખલા ઝરતા રહેવાના.
તમે જો મારો તર્ક અને મારી વાત સમજી ગયા હોય તો કમેન્ટ જરૂર કરજો. જો વિડીયો ગમે તો જ લાઈક કરવાનો, વિડીયો ગમે તો લાઈક કરીને શેર કરવાનો, ગમે તો જ કમેન્ટ કરવાની. બાકી એક વાત યાદ રાખો કે આ બધી જ વાતો તાર્કિક છે, જો અને તો ઉપર નિર્ભર છે. સત્યનું ઉજાગર અથવા તો સત્યતા ત્યારે જ સામે આવે જ્યારે બે મહાન નેતાઓમાંથી કોઈ પોતાનું મોઢું ખોલે, અને એની માટે તમારે ને મારે જોવાની છે રાહ. આવતીકાલે નિષ્કર્ષમાં ફરી મળીશું. ત્યાં સુધી ધ્યાન રાખજો, મજા કરજો અને વિડીયો ગમે તો ધબધબાઈને શેર કરજો. બાપા સીતારામ.